બોલો
આયેલી તકો બધી ઉડી જાય છે અને વાલા વાલેસી દુશ્મન બન્યા. તારે તકુ તો ઘણી મોટી મોટી લાવી છે, પણ તકુ ઉડી જાય છે અને વાલા વાલેસી દુશ્મન બન્યા.
બરાબર.
અને દરિયામાં અમને ફેંકી દીધા એવી હાલત અમારી થઈ ગઈ છે. આ તારા નામથી અમે અહીંયા આવ્યા છે આટલા દૂરથી.
માતા કે તકો ઘણી આવે છે ભાઈને, પણ તકો બધી ફેલ જાય છે, એટલે કોઈ કોમમાં સક્સેસ જતા નહીં એવું કે.
ઉડી જાય અને વાલા વાલેસી દુશ્મન બન્યા છે.
અને હગા વાલા ગણો કે ભાઈ ગણો કે બધું ગણો, બધા દુશ્મનો જ છે, કોઈ સારું નહીં.
જો ભાઈ, જગતમાં અત્યારે જીતવા માટે દુશ્મન તો અને પાકવા માટે દુશ્મન
મળી મળી ખરું માં ખરું
ખરું માં.
એમને તો કોઈ બહાર નીકળી ના.
માં માં
આ પણ તમે ખોટું કરવું નહીં અને ખોટું કરવાનું ને ભગવાન જબરો બેઠો જ છે ઉપર.
રોજી
ખરું
માં.
બધી રોજી છીનવાઈ ગઈ છે મારે. કોઈ એક જ બાજુ આવક એવું
તમારું કોમ કદાચ મારા જ થાય, હું માતા કરી આલે, પણ તમારું દેવ કદાચ ભલામણ મને કરે તો થાય, ને મારો કીધો થાય
ખરું મળી.
નહીં.
નહીં. પણ તમે હોબળે જોયો કદાચ મારા ઉપર આયા, હું માતા રિઝલ્ટ આલ્યો એટલું કહું છું.
બાપો
ભલા દુશ્મન અત્યારે કદાચ થયા તો તમે બોલો તો હું માતા દુશ્મન, તમે બોલ્યા હું માતા કોઈ બોલી નહીં.
મારી
ના માં.
એ આપણે હક રાખે, આપણા આપણા ઘરની હક રાખવાની.
ખરું મળી.
હાસુ તો જાણવા મળશે, ખોટું તો કદાચ કહેવા બધા.
ખરું માં.
આ કામ તમારું કરી આલું, આ કામ તમારું થાય તો તમારી માતા હોય તમારે લઈ લેવાય.
માં માં.
હજુ કુટુંબ ઓળખે, ગામ ઓળખે નહીં ઓળખું, હું તમારું ઓળખ્યો.
હા, તમારું કામ થાય માતાજી.
મારા મારા મનનો શરીર જ
હા,
હા,
મારું તું કામ કરી આલ,
બસ બસ બસ.
બસ તમારું કામ કર્યા જે ધંધો થતો રહે આવી જાય, તમારા ઘરમાં સારું થઈ જાય, કાળા કંટાળા થઈ મટી જાય.
નકર લાઈન કરી આલ માં.
અને તમારું કામ કરે તો આ ઝોપડી કનાઈ બેસી જાય, ચોથી કાઢીને મારા આખા જઈ માતા કાઢી આલે તો ના લાવ જગતમાં માતા ના કહેવાય.
મળી. માં માં.
પણ આ વખત માતા તમારે કામ કરે ને આ માતા તમારું વેળા વાળા અને તમારા દુશ્મન હાથથી મળી ઠરવા મળે, તમારે વેળા વળવા મળે, ભાઈ કુટુંબ બોલાતો નહીં બોલાવવા મળે, માતા હાશી એ બધું ખોટું. આ માતા એવું કહે છે કે હું દુઃખ વાળી સુખ વાળી બધું ઓળખું,
મળી.
તે તમારો છે વિરોધ કર્યો, તમારો છે ધંધો લઈ લીધો, તમારા મનથી વિરોધ છે તમારો.
ખરું માં.
બધા હગાવાલા નહીં, હગાવાલા બધા છે કે તારે તો, પણ તમારો વિરોધ બધા છે ને. તો તમારા ઘેર દુઃખવાળી પેઠી કોકની અને તમારા બગડવા થયું તારથી આ તમારા પડતી આ મોડી ને તમારું ગાડું ચાલતું, તમારા પર તમારું ગાડું ચાલતું જ તું.
ખરું માં. સાચું.
પણ છેલ્લા બે વર્ષથી પછી નુકસાન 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 છે, ત્યાં ત્રીજું ચોથું વર્ષ ચાલે છે.
બહુ વેરાઈ ગયું છે, બહુ વેરાઈ ગયું,
ઓળાય માતા એવું કહું છું.
ખરું ખરું માં.
પાછું પડાય આપણે જીવન કેમનું જીવી એ જ અમને ખબર નહીં.
ખરું સાચું મળી
આ ચાર વર્ષથી તમારી પડતી ને આટલી પડતી તમારા ઘર નથી,
નથી.
ખરું માં, ખરું માં,
તમે તમારા પ્રમાણે જીવતા હતા.
હા, ખરું મળી.
હા, સાચી વાત.
ખોટી વાત છે મારી? પણ ચાર વર્ષથી તમારો વખો આવ્યો, મને વઘારની માતા દેખાય, હું નહીં કઈ હું માતા કહું છું, પણ તમારો વખો ચાર વર્ષથી વધારે છે.
માં માં સાચું મળી.
હાલ
માં તમે લાઈન ઉપર ચડ્યા છો, અમે તો લાઈન ઉપર ચડ્યા.
હા હા
તમારું લીટું કદાચ એડ છે
માં
હા હા મળી.
જોવાના આલવું હ, વેળા બદલવી હ,
બાપો
ખરું
અને શું ખાલો તમારા સો મહિના શાંતિ કરી દે.
મારી મારી મારી
ધંધા પાણી પૈસે ટકે તમારા ઘર મજા બનાવે એ દાડા મારા દેવનું બોલ્યું કરવાનું.
સારું કરવાનું.
નક તમે બધું કરી ચૂક્યા છો, બધું કરી તો વાળવાનું એ કર્યું, બિહારવાનું એ કર્યું, બોધવાનું કર્યું, ન્યાય કર્યું,
ના ના ના, બધું કરી શકું.
ખરું મળી.
પણ હું હાલ કોઈ માનતી થયું હોત તો તમારી વેળા હોત, પણ મને દેખાત નહીં.
નહીં હોત
બરાબર છે, વાત સાચી.
હા, મને હાલ દેખાત નહીં કોઈ.
પછી તમે આરોપ મળ્યો તમને આરોપ
ના, વાત સાચી છે.
હું સર
આશીર્વાદ લેજો.
ઘરમાં કંકા કલ્યાણ બધું બંધ થાય ને દવા દારૂ બધું
પગે લાગો માતાજી.
હા,
બંધ થઈ જાય એવું કરો માં. બીજું હવે તો કંટાળી ગયા
જો તમે સમય તમારો કંટાળો,
બિહાર કમ્પ્લીટ.
સમય કંટાળો,
ચારે બાજુથી આવીને છે માં.
હાલ બધો વખો સર તો તમે આ નવી નવા માતા
હા, ખબર છે માં, બધી તને ખબર છે.
ખરું ખરું મળી.
અમે શું કહીએ?
પણ કીધું એ તો કદું થવાનું નહીં, પણ મનની વાત જાણો માતા જાણો,
ના માળી માળી.
ખરુમાં.
મારા કહેવાનું ભાઈ, પણ તમારું રિઝલ્ટ આવી અને આ રિઝલ્ટ આવવાના આજુબાજુ વાળા કી દાડા ન્યાય
ખરું ને હા હા
જે ના બોલાતા બોલાવું, તમને સારું લાગે, તમને કહેવા બધી વાતે તારે શાંતિ લાગે છે. અને હું તું શું શું ખાયું એ દાડા મોના કોઈ વસ્તુ હશે તો બધી માતા બોલતી જ હોય.
હા વસ્તુ સાચી.
તારે બોલવાનો દાડા જ બોલવું પડે, પણ હું એ માતા નહીં.
ખરું માળી માળી માળી.
તમારો તમારું બંધન હું મહિનો કરું, બે મહિના કરું, પણ તારું કામ કરી પેલા કંટાળા મટાડી દઉં, એ બીજા મન બે એ કરી આલું, અને તમારા ધંધા પાણી ચાલુ.
ધંધાનો કોઈ સારું આપણે માતાજી કહીએ.
બસ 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 બસ, જે માં કે
હા
બીજું કરો તારે કોઈ કોઈ કોઈ
કરવાનું,
બસ બસ.
કહેવું નહીં, તમારે કોઈનું કોઈ કહેવું નહીં, કોઈ કીધે કોઈ મળે એવું નહીં,
કે માં કે કરવાનું મારે.
ના
વસ્તી રાજી કર્યા કોઈ કોઈ વસ્તુ થવાની નહીં.
ના
મારો વઘારની જોબ માતા
ખરું. મારી
ઘેર જઈ
કશું
ઘેર જવાનું, એમાં જો સમય તમારો જતો જ રહ્યો છે.
ખરું
આજ એક જ દરવાજો અમારા માટે ખુલ્લો નહીં, પણ તું હાશી માતા સતવાળી માતા મારા ઘેર ઊભી હોય તો વઘારની માતા કહે છે શીતલ, બરાબર?
નહીં. ખરું માં. હા હા
વઘારની માતા આજથી જમીન તારી અને મારા ન્યાય આલવા માટે, પણ તું દાડા દાડા મારા ઘરમાં જ્યાં દુઃખ ને કંટાળો શાંતિ કરી નકા મન તો ઓળખતી નહીં, એટલે તમારે શું દુઃખ આવ્યું છે?
હા બરાબર. હા, દુઃખ આવ્યું.
પણ તારા જેવું ઓળખવાની અને મન ઓળખશે. આ કરી આખા ઘરમાં હોનાવડી કરી સાત અગરબત્તી લેવાની, ઉમરો ઉપર હાથ વખત વાણી બાયણા બહાર ગાલી દેવાની, તમે છૂટા બંધ હોય બોલ કરી તમારી શાંતિ પડે એટલે મને માતા પૂછી લે કેટલું મોટા કેટલું થાય ને પછી આપણે જે કહેવાય કે રસ્તો કાઢે
એક જ
એક જ વખત એક જ વખત સાત અગરબત્તી લઈને ઉપર ઉપર હાથ વખત વાળો.
એક જ વખત
પછી આપણે બાઈક લાગી બાઈક લાવવું.
પછી મને બે હાલે હા લાવી દો શું રજા
હા ના
પૈસા કરે છે તમારા મારો કરે છે ના પડે.
પણ સારું લાવજો, ખટારા જેવું ના લાવો.
ના તમારે રજા આલવાની તાણ આપડે તો તાણ
લઈને ચોકી મોદું મોદું હેડે આવો
હા, એવું ના લાવવા
ના નવું કેવું માતાજી.
તો પછી માતાને
આવતી તેરસ
બગડવું ના દો ખરું
ઓવા પેલો દૂધ તો લાયો કે દૂધ ખેંચતો તો એનું લાયો એનું કોઈ
નવું લાવવું. આ ફોન ઉપર
હા.
સારો હતો નહીં.
બાઈક લાવો, હું મારા દેવ પણ રોજ મગાવી અને માગો તો માગી દો.
ના માગે.
ભલે નવું જ લઈ લેવાનું.
આયા
લાયો.
તો તારે.